ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે હજરત સૈયદ મિયા ઉર્ફે ગાંડી બાવાના 79મા ઉર્સ શરીફની શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. જંબુસરના શહેરના અજીમ બુજુર્ગ સૈયદ મિયા ઉર્ફે ગાંડે બાવા પીરની દરગાહ શરીફ ખાતે આજરોજ સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ સાંજે અસરની નમાઝ બાદ રાતીબે રિફાઈ સાથે સંદલનું જુલુસ સૈયદ સૈયદ મિયા ગાંડે બાવાની દરગાહ શરીફથી લઈ પોલીસ સ્ટેશન પાસેથી મુખ્ય બજારમાં જઈ સંદલ શરીફનું જુલુસ સૈયદ સૈયદ મિયાના આસ્થામાં પણ પહોંચ્યું હતું. ઉર્સ નિમિત્તે દરગાહની સાફ સફાઈ કરવામાં આવી હતી અને મોટા પીરની નિશાન અને નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. દરગાહ શરીફના મઝાર શરીફ ઉપર સંદલ ચડાવી ફાતેહ ખાવાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્સમાં સામેલ થયા હતા. અકીદમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફ બાદ દરગાહના ઉર્સની પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ દરગાહ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સમગ્ર કાર્યક્રમની દરગાહના કરતા ધરતા અને નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી જંબુસર પોલીસ બંદોબસ્તના સાથે સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત સિનોરથી આવેલ શમસાદ અલી નહીમુદ્દીન, દયાદરાના મહેમાન એવા સાદિક હસન સાબરી તેમજ વાગરાથી કાદરી બાપુ તેમજ એડવોકેટ શાહનવાજ સૈયદ તેમજ સ્થાનિક મોહમ્મદ વારિસ બાવા, મોહમ્મદ અકીલ બાવા અને સૈયદ વકીરા બાવા સાથે મોટી સંખ્યામાં અકીદમંતો અને અનુયાયીઓ હાજર રહ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
જંબુસર શહેરના વલી પીર રોશન જમીર સૈયદ સૈયદ મિયા કુતબુદ્દીન, જેઓ ગાંડા બાપુના ગુલામના નામે ઓળખાય છે, તેઓના આજે 79મો ઉર્સ અમે મનાવવા જઈ રહેલા છે. આજે આ ઉર્સમાં ઉપસ્થિત તમામ અકીદતમંદોનું અમે ઇસ્તકબાલ કરીએ છીએ, ખેર મકદમ કરીએ છીએ અને ગાંડા બાબા તથા અલ્લાહ તથા એના રસૂલથી દુઆ ગુજારીએ છીએ, અર્જ કરીએ છીએ કે અમારા ભારત દેશમાં, ગુજરાતમાં, ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અમારા જંબુસર શહેરમાં સુલેહ, શાંતિ, ભાઈચારા, કોમી ઇખલાસનો માહોલ બની રહે એવી દુઆ ગુજારીએ છીએ. અને આવેલા તમામ અકીદતમંદો જે બાવાની પાસે આસ્થા લઈને આવેલા છે, એ આસ્થા, એમની દુઆઓ અલ્લાહ તાલા એના રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકા કબૂલ કરે એવી દુઆ ગુજારીએ છીએ.